આજે લોકશાહીનું સૌથી મોટું પર્વ સમગ્ર ભારત દેશમાં ઉજવાઈ રહ્યું છે. આજના શુભ પ્રસંગે દરેક મતદાર ભાઈઓને વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરવા માટે નમ્ર અપીલ કરવામાં આવે છે. ચૂંટણી પંચ દ્વારા ઘણું મોટું આયોજન કરવામાં આવ્યું છે. તમને વોટ્સઅપ મેસેજ પણ કરવામાં આવે છે, ફેસબુક પર આવે છે, ટ્વિટર પર પણ આવે છે. એક જણ મતદાન કરો. આ મતદાનથી જ ભવિષ્યમાં આપણો દેશ બનશે. આ દેશ માટેનું મતદાન છે, ગરીબ ગલી મહોલ્લા માટેનું મતદાન નથી. દેશની સુરક્ષા માટેનું મતદાન છે, દેશની આર્થિક સંપત્તિ માટેનું મતદાન છે, દુનિયાની અંદર ભારતને વિશ્વગુરુ બનાવવા માટેનું મતદાન છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત એ લોકશાહીનું મોટું રાષ્ટ્ર છે અને એમાં મતદાન કરવાનું હોય છે. મતદાન એક પવિત્ર દાન છે. દાનમાં આપણા ધર્મમાં વિશેષ મહત્ત્વ છે અને લોકશાહીમાં મતદાન કરવું એ પણ આવશ્યક જ છે. આપણે જોઈએ કે મારા એક વોટથી શું થાય, પણ આપણે જાણીએ છીએ કે કર્ણાવતીમાં મેયરની ચૂંટણીમાં સરદાર વલ્લભભાઈ પટેલ એક વોટથી રહી ગયા હતા. એટલે દરેક જણે આપણું આ પવિત્ર કાર્ય છે મતદાન, એ કરવું જોઈએ અને વહેલામાં વહેલા તકે મતદાન કરીને આપણું રાષ્ટ્રીય ફરજ પૂરો કરવું જોઈએ, અદા કરવું જોઈએ. અસ્તુ.
આજના લોકશાહીના પર્વ, મોટા પર્વ દિવસે સૌ મતદારોને મારી નમ્ર વિનંતી છે કે આજે સૌ મતદારો ઘરે ના બેસી રહે અને તાપને જોયા વગર સૌ મોટા એમાં મતદાન કરે, કોઈ ઘરે બાકી ના રહે ને આપણી સોસાયટી, આપણા લત્તામાં, આપણી શેરીઓમાં જે કંઈ ભાઈ બહેનો બાકી રહેતા હોય એમને પણ ઘરેથી મોકલી અને મતદાન કરે. દેશના હિત માટે છે. દેશનું આ મોટો પર્વ છે, જેનાથી આપણે દેશના વડાપ્રધાનની ઉમેદવારીને વોટિંગ કરવાનું છે, તો આમાં સૌ લોક ભાગીદાર બને એવી મારી સૌને નમ્ર અપીલ છે.
આજે લોકસભાની ચૂંટણીમાં આજે મતદાનનો દિવસ છે અને ભારી સંખ્યામાં મતદાન કરો બધા. મારે મતદાતાઓને એ વિનંતી છે, બહુ સંખ્યામાં મતદાન કરો.
મત એ આપણો અધિકાર છે. જાહેર જનતાને અપીલ કે દરેકે મતદાન કરવું અને આપણા દેશને આગળ વધારવો. આ સૌ જન જનને અપીલ છે કે ભાઈ, અમે તો સવારે વહેલા ઉઠીને મતદાન કરી દીધું છે, તમે પણ પોતાના ઘરોમાંથી વહેલી તકે બહાર આવો અને મતદાન અવશ્ય કરો.
એ સંદર્ભે આજના પવિત્ર દિવસે મતદાન કરવું જરૂરી છે. આજનો પર્વ છે, ઉત્સાહ અને ઉમંગથી મતદાન કરવું સૌને એવી મારી અપીલ.